આજે દેવપોઢી અગિયારસના પાવન દિવસે માંડવી ખાતે આવેલા ઐતિહાસિક શ્રી વિઠ્ઠલનાથજી મંદિરથી ભગવાન શ્રી વિઠ્ઠલનાથજી નગરચર્યાએ નીકળ્યા હતા. સાજન મહાજન સાથે નગરચર્યાએ નીકળેલા ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીના દર્શન માટે શ્રદ્ધાળુઓએ પડાપડી કરી હતી. પરંપરાગત ગાયકવાડ પરિવાર દ્વારા ભગવાનની પૂજા કર્યા બાદ વરઘોડાએ પ્રસ્થાન કર્યું હતું, ત્યારે ઝરમર વરસાદમાં ચાંદી જડિત પાલખીમાં નગરચર્યાએ નીકળેલા ભગવાનના માર્ગોમાં હજારો લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભગવાનના દર્શન માટે આજે આખો દિવસ મંદિર ખુલ્લું રહેશે. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં પ્રાથમિક શિક્ષકોની શરાફી મંડળીના ઓડિટ માટે લાંચ લેવાના કેસમાં પકડાયેલા બે આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડભોઈ તાલુકામાં આવેલી પ્રાથમિક શાળાની શરાફી મંડળીમાં સરકારી ઓડિટર જયશ્રી સોલંકીને એક શાળા દીઠ રૂપિયા 2000 લેખે 20 શાળાના રૂપિયા 40,000 લેખે લાંચ આપવાની ગોઠવણ કરવામાં આવી હતી, જે અંગે એસીબીએ છટકું ગોઠવી આચાર્ય ઘનશ્યામ પટેલ અને મહેન્દ્ર સોલંકીને ઝડપી લીધા હતા. ત્યારે વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ બંને આચાર્યને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન બની હતી. આ મામલે ફરિયાદ નોંધાયા બાદ ચૈતર વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આજે તેમને રાજપીપળા કોર્ટમાં હાજર કરવામાં આવતા જ રાજકીય માહોલ ગરમાઈ ગયો હતો, જેમાં પોલીસે આપના નેતા ગોપાલ ઇટાલિયા, કાર્યકરો અને મીડિયાને કોર્ટમાં જતા રોકતા મામલો બીચક્યો હતો.